આજે વડોદરાથી રંજનબેને ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કર્યા બાદ સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. કેજરીવાલ દારૂ કૌભાંડ કેસમાં 28 માર્ચ સુધી ઈડીની કસ્ટડીમાં છે, ત્યારે ઈડીનું આગામી નિશાન આખી આમ આદમી પાર્ટી હોઈ શકે છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ કેસમાં જેલમાં બંધ કે કવિતાના ઈડીએ રિમાન્ડ વધુ 3 દિવસ લંબાવ્યા. ગુજરાતની 5 વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવારોની પેનલ તૈયાર કરીને દિલ્હી હાઈકમાન્ડને નામ મોકલ્યા છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આજે તેમના પત્ની સુનીતાએ તેમનો સંદેશો વાંચ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે હું જલ્દી બહાર આવીશ અને મારા વચનો પૂરા કરીશ. રશિયાના મોસ્કોમાં થયેલા આતંકી હુમલામાં 11 શકમંદોની અટકાયત કરી છે. આ હુમલામાં 90થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. સુરત મનપાના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈને હાર્ટ એટેક આવતા હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ડિસેમ્બર 2022માં રોડ એક્સિડન્ટ બાદ આજે રિષભ પંત 445 દિવસ બાદ દિલ્હી કેપિટલ્સ માટે મેદાનમાં ઉતર્યો. આપ નેતા આતિશીએ શરદ રેડ્ડી પર ચૂંટણી બોન્ડ દ્વારા ભાજપને દાન આપવાનો આરોપ લગાવ્યો. સુરતમાં ભાજપના ધારાસભ્ય વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગતા અગત્યના દસ્તાવેજ સહિત અન્ય સામાન બળીને ખાખ.